નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ નંદનવન પ્રાથમિક શાળા ગામ મુજકુવામાં પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શાળામાં નવા નામાંકિત થયેલા બાળકોને પ્રવેશ આપી સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે કાર્યક્રમમાં શાળામાં તમામ બાળકોને નોટબુક, ચોપડા, દેશી હિસાબ કીટ અને બાલ વાટિકાના બાળકોને થેલાના દાન આપનારા દાતા એવા શ્રીમતી સરોજબેન સુરેશભાઈ પટેલ, ગામ જોશીકુવા તરફથી આપવામાં આવ્યો. તમામ બાળકોને તિથિ ભોજન મંજુલાબહેન ડાભી, આંગણવાડી કાર્યકર તરફથી આપવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે બંને દાતાઓનો આભાર માન્યો. આ પ્રસંગે મુજકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન શ્રી મનુભાઈ રહીજીભાઈ પઢિયાર, વાઇસ ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ ગોહિલ, ગામના પૂર્વ સરપંચ શ્રી મનુભાઈ પૂનમભાઈ પઢિયાર, તલાટી કમ મંત્રી શ્રી રાકેશભાઈ ચૌધરી, પોપટભાઈ પઢિયાર, હિતેશભાઈ પઢિયાર, અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સ્ટાફ પરિવાર તરફથી, બાળકો તરફથી કરવામાં આવ્યું. પ્રસંગે નવા નામાંકન થયેલા બાળકોને કંકુ તિલક, મોં મીઠું કરાવી શાળામાં ઉત્સાહભેર આનંદની સાથે પ્રવેશ કરાવવામાં આવ્યો હતો.